હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું Jayshree Kitchen House માં. આજે આપણે બનાવીશું ભીંડાનું કોરું શાક. ભીંડાનું શાક બનાવવું એકદમ ઇઝી છે. જો તમે મારી જેમ એકવાર ટ્રાય કરશો તો તમારું શાક પણ નીચે ચોંટીને દાઝી નહીં જાય અને ઉપરથી પણ ચીકાશવાળું નહીં થાય. તો ફ્રેન્ડ્સ, તમે આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં 500 ગ્રામ ભીંડા લીધા છે અને એકદમ કૂણા આપણે ભીંડા લેવાના છે અને આ રીતે ઉપરથી ડંઠલ આપણે જોઈ લઈશું. તો અહીંયા બધા જ મેં ભીંડાને એકવાર ધોઈને સાફ કરી લીધા હતા અને અહીંયા બધા જ મેં ભીંડાને એક સરખા આપણે એને કટ કરી લીધા છે. તો તમને હું એકવાર બતાવી દઉં. તો આ રીતે ઉપરથી આપણે ડંઠલ આપણે એને કટ કરી લઈશું અને અહીંયા જો એક સરખા મેં ભીંડા કટ કર્યા છે. તો આ રીતે આપણે બધા જ ભીંડા આપણે કટ કરીને તૈયાર કરી લઈશું. તો આપણું શાક પણ એકદમ છૂટું પડશે અને એકદમ સરસ બનશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા બધા જ ભીંડા મેં સમારીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે શાકનો વઘાર કરી લઈશું. તો અહીંયા મેં એક કડાઈમાં 3થી 4 આપણે ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. તેલ આપણે ભીંડાના શાકમાં વધારે જ જોઈએ. 1 ટેબલ સ્પૂન જેટલી રાઈ અને 4થી 5 લસણની કરી અને જીરું એડ કરીશું અને અહીંયા બધા ભીંડા આપણે જે સમારીને રાખ્યા હતા એ બધા ભીંડાને આપણે એડ કરીને આ રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ભીંડાનું શાક છે એટલે આપણે એને હલાવતા જ રહીશું તો નીચે ચોટે પણ નહીં અને આપણે ગેસની ફ્લેમ પણ ધીમી રાખીને જ આપણે એને ચડવા દઈશું. અહીંયા આપણે હાફ ટેબલ સ્પૂન હળદર એડ કરીશું અને અહીંયા મીઠું સ્વાદ અનુસાર એડ કરીશું. મીઠું પણ આપણે હાથેથી એડ કરવાનું છે. ભીંડાનું શાક આપણું એકદમ શોષાઈ જશે એટલે આપણે મીઠું પણ વધારે પડી જાય, એટલે આપણે જોઈતું પ્રમાણમાં જ આપણે મીઠુંને એડ કરીશું અને મિક્સ કરતા જઈશું. અને અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું અને ગરમ મસાલો એડ કરીને મિક્સ કરી લઈશું. તો અહીંયા જોઈ શકો છો, હું વારંવાર મિક્સ કરું છું તો આપણું શાક પણ સારું બનશે, નીચે ચોટશે પણ નહીં. અને જોઈ શકો ઉપર પણ એકદમ કોઈ ચીકાશ પણ નથી દેખાતી. અને અહીંયા 1 ટેબલ સ્પૂન ધાણા જીરું એડ કરું છું અને અહીંયા મિક્સ કરી લઈશું ફરીથી. તો અહીંયા મેં આ રીતે આપણું ભીંડાનું શાક એકદમ ચડીને પણ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણે સર્વ કરી લઈશું. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું એકદમ સરસ ભીંડાનું શાક તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસીપીની નોટિફિકેશન મળતી રહે.